હેલો ફ્રેન્ડ્સ, તહેવારની મોસમ સાથે આપણે ઉપવાસની મોસમ પણ ચાલુ થઈ ગઈ છે. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવી અને તમારે એમને એમ જ ખાવી હોય તો પણ ખાઈ શકાય એવી કાચા કેળાની વેફર. તો ચલો બનાવી લઈએ. તો અહીંયા આપણે કાચા કેળા લઈ લીધા છે. તો અહીંયા આપણે 4 કાચા કેળાની વેફર બનાવીશું. તો સૌથી પહેલાં આપણે કેળાની છાલ કાઢી લેશું. તો અમુક વાર હાથેથી નીકળી જાય છે ને અમુક વાર નથી નીકળતી, તો આપણે ચપ્પાની મદદથી કેળાની છાલ કાઢી લઈશું. તો આપણે આવી રીતના ચારે ચાર કેળાની છાલ કાઢી લીધી છે. હવે આપણે એક છીણી લઈ લઈશું. તો આવી તમારી પાસે હોય એ લઈ લેવાની અને એનાથી આપણે એને ચિપ્સ પાડી લેશું. તો આગળનો ભાગ થોડોક નાનો હોય છે એટલે નાની પડશે અને પછી એકદમ આવી સરસ મોટી પડશે. તો તમારે ડાયરેક્ટ ગરમ તેલમાં આવી રીતના પાડવી હોય ને તો પણ પાડી શકાય અને આવી રીતના કરીને એક એક કરીને નાખો ને તો પણ કરી શકાય. તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું હતું ને તેલ આપણું આવી ગયું છે. હવે આપણે એમાં વેફરને એડ કરી દઈશું. જો તમે પહેલી વાર કરતા હોય તો બધી એકી સાથે એડ ના કરતા, થોડી થોડી એડ કરજો અને એક એક પીસ હાથેથી લઈને એડ કરજો. અને તમે ઘણીવાર તમને એક્સપિરિયન્સ હોય તો તમે એકી સાથે પણ એડ કરી શકો છો. નહીંતર શું થાય છે, એકી સાથે એડ કરો ને તમે પહેલી વાર બનાવતા હોય તો બધી એકદમ લોંદો થઈ જાય છે, એકદમ ચોંટી જાય છે એકબીજા સાથે અને ઉખડતી નથી અને વચમાં કાચી રહી જાય છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની છૂટી છૂટી આપણી વેફર બની ગઈ છે. તો એક સાઈડ આપણે થઈ ગઈ છે, બીજી સાઈડ પલટાઈ લઈશું. તો તમારે વ્હાઈટ રાખવી હોય તો વ્હાઈટ પણ રાખી શકાય થોડીક, અને અહીંયા આપણે થોડીક વધારે ગોલ્ડન બ્રાઉન રાખશું, કેમ કે એવી એકદમ ખાવાની મજા આવે છે. એક બેન્ચીસમાં આપણે થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ કુરકુરી બની ગઈ છે અને બીજી વારની પણ આપણે થઈ ગઈ છે. હવે આપણે એની પર મરી પાવડર સ્પ્રિંકલ કરીશું અને તમે મીઠું ખાતા હોય તો મીઠું પણ સ્પ્રિંકલ કરી શકો છો, જે ફરાળી આવે ને સિંધવ મીઠું એ. તો હું તમને તોડીને પણ બતાવું કે કેટલી ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો અડતાની સાથે જ એકદમ ભૂક્કો થઈ ગઈ, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.